નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ઘરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે શાસ્ત્રો અને જ્યોતિષ શાસ્ત્રમાં કેટલીક બાબતોનું ખાસ મહત્વ છે. આપણું રસોડું માત્ર ખાવા પીવાના સમાન રાખવાનું સ્થાન નથી, પરંતુ તે ઘરના સૌભાગ્ય, શાંતિ અને પવિત્રતાનું કેન્દ્ર છે. શાસ્ત્રો અનુસાર રસોડાની કેટલીક વસ્તુઓ એવી છે જે ક્યારેય કોઈને દાનમાં કે ભેટ રૂપે આપવી નહીં જોઈએ, નહીંતર તે તમારા ઘરના સુખ, શાંતિ અને આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર કરી શકે છે. ચાલો રસોડાની એવી પાંચ મહત્વપૂર્ણ વસ્તુઓ વિશે વિગતવાર જાણીએ. નંબર એક, મીઠું. મીઠું સંબંધોમાં મીઠાશનું પ્રતીક છે. માન્યતા છે કે મીઠું આપવાથી સંબંધોમાં તણાવ આવી શકે છે. મીઠું દાન કરવાથી ઘરમાં નકારાત્મક ઊર્જા પ્રવેશ કરી શકે છે, જેના કારણે પરિવારજનો વચ્ચે મનમટાવ અને વિવાદ વધે છે. તેથી મીઠું ક્યારેય દાન કે ભેટ રૂપે આપવું નહીં. નંબર બે, અનાજ. અનાજ સમૃદ્ધિ અને ઘરના સ્ટોકનું પ્રતીક છે. માન્યતાઓ અનુસાર જો તમે અનાજ કોઈને દાન કરો છો તો તે ઘરના ધન અને ખોરાકની સમૃદ્ધિ પર અસર કરે છે. ઘરમાં ખાદ્ય સામગ્રીનું ભરેલું રહેવું શુભ માનવામાં આવે છે. એ ખાલી ન થવું જોઈએ. ખાસ કરીને શુક્રવારે અને અમાવસ્યાના દિવસે અનાજ ક્યારેય દાન ન કરવું. નંબર ત્રણ, દૂધ. દૂધ દેવી લક્ષ્મી સાથે સંકળાયેલું છે. દૂધ આપવાથી ઘરના આરોગ્ય અને આર્થિક સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. દૂધ ઘરના બાળમંદિર અને વૃદ્ધોના આરોગ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે, એટલે દૂધનું દાન કે આદાન પ્રદાન કરવાથી ઘરે નકારાત્મકતા વધે છે. નંબર ચાર, ઘી. ઘી શાસ્ત્રોમાં પવિત્ર અને દિવ્ય માનવામાં આવે છે. ઘીનો ઉપયોગ દીવો પ્રગટાવવા અને શાંતિ માટે થાય છે. ઘી કોઈને આપવાથી ઘરના સમૃદ્ધિ પર અસર થઈ શકે છે અને આર્થિક સ્થિરતા તૂટી શકે છે. ઘી હંમેશા તમારા ઘરના માટે જ રાખવું જોઈએ. નંબર પાંચ, ખાંડ. મીઠાશનો સ્ત્રોત અને જીવનની ખુશીનું પ્રતીક ખાંડ છે. ખાંડનું દાન કરવાથી જીવનમાંથી મીઠાશ દૂર થઈ શકે છે અને ઘરમાં કઠિનાઈઓ આવી શકે છે. આ કારણે ખાંડ કોઈને ન આપવી જોઈએ. શું કરવું જોઈએ? એક, ઘરનું રસોડું હંમેશા સ્વચ્છ અને પવિત્ર રાખવું જોઈએ. બે, અન્ન અને મીઠું ક્યારેય ખોટી ન જાય તે માટે તેનું વ્યવસ્થિત સ્ટોક રાખવો જોઈએ. ત્રણ, દરરોજ ઘીનો દીવો ઘરમાં પ્રગટાવો. ચાર, રસોડામાં પોષણયુક્ત અને સ્વસ્થ ખોરાક બનાવવાની આદત ડેવલપ કરવી. પાંચ, અનાજના દાનની ઈચ્છા હોય તો તે ગરીબ અને જરૂરતમંદ લોકોને શ્રદ્ધાપૂર્વક થોડી માત્રામાં કરવું.
નિષ્કર્ષ. મિત્રો, રસોડું ઘરના સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે. તેમાં થોડી બેદરકારી અથવા ભૂલથી ઘરના સુખ શાંતિ પર અસર થઈ શકે છે. આટલું ધ્યાન રાખશો તો તમારું ઘર હંમેશા સમૃદ્ધ અને શાંતિમય રહેશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, તમારી મૂલ્યવાન ટિપ્પણીઓ માટે કોમેન્ટ કરો અને આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમારું સમર્થન અમને વધુ પ્રેરણા આપશે.